બોલો દ્વારિકા જય, અંબે માત કી જય.
હા, ધી ભાગ્યોદય શરાફી સહકારી મંડળીની ગિફ્ટ વિતરણનો કાર્યક્રમ છે. આશરે હજારથી પંદરસોની ગિફ્ટનું વિતરણ છે અને લગભગ સાત હજાર જેટલા સભાસદોને અમે ગિફ્ટનું વિતરણ કરવા જઈ રહ્યા છીએ. પણ વિરમગામના કેટલાક એવા જે સેવાભાવી માણસો છે કે મહાપુરુષ કહી શકાય મારી દ્રષ્ટિએ તો, એવા આજે મનુકાકા અમારી વચ્ચે છે, જેમની આખી જિંદગી શિક્ષણ ક્ષેત્રે સમર્પિત કરેલી છે. એમના હસ્તક અમારી ઈચ્છા છે કે આજે જે ભેટ વિતરણનો કાર્યક્રમ એમના હસ્તક રાખીએ. મનુકાકા વિશે જેટલા શબ્દો કહીએ એટલા ઓછા છે. લગભગ સો વર્ષની ઉંમર થઈ તેમ છતાંય મંદિરનું કામ હોય, શિક્ષણનું કામ હોય, સતત વ્હીલચેરમાં ના બેસે, ચાલતા જ જાય. ગમે ત્યાં કંઈ પણ હોય ત્યાં તરત તત્પર હોય. એમાં મહાપુરુષ આજે આપણી વચ્ચે છે, તો એમના હસ્તક આપણે એક ભેટ વિતરણનું એમના હસ્તક કરીશું. બીજા એવા એક સેવાભાવી માણસ છે અશોકભાઈ ખમાર. ઘણા આપણામાંથી ઓળખતા નહીં હોય કે જે વ્યક્તિ આ અશોકભાઈ, એમને જેટલા આપણે તાલીઓથી વધારીએ એટલા ઓછા છે, ઘણા ઓળખતા નહીં હોય. એ માણસ એમણે લગભગ છેલ્લા ત્રીસ વર્ષથી આપણા વિરમગામની જેટલા પણ એવા વ્યક્તિઓ છે જેમને ખાવા પીવાના કંઈક પ્રોબ્લેમ હોય કે જ્યાં એમના છોકરાઓ ખવડાવતા ના હોય, મા બાપને છોકરાઓ ના ખવડાવતા હોય, એવા વ્યક્તિઓને પણ એ ટિફિન સેવા પૂરી પાડે છે. રોજના લગભગ ત્રીસ ચાલીસ પચાસ જેટલા ટિફિન એ પોતાની સાયકલ ઉપર લઈને દરેક જગ્યાએ પહોંચાડે છે. અને પહોંચાડે છે એ તો ઠીક, પણ એમણે પોતાની જમીન કંઈક વેચી હશે, એના પૈસા આવેલા અને એ પૈસામાંથી આ બધું કરે છે. એમણે એમના છોકરાઓએ કીધું કે અમારા પૈસા નથી જોઈતા, તમે આ જે કામ કરો છો એમાં જ વાપરો. એટલે એવા વ્યક્તિ આપણી વચ્ચે આજે છે, તો એક એમના હસ્તક પણ આપણે એક અમારા માટે અહોભાગ્ય છે. ત્રીજા એક આપણા વિરમગામના જ સેવાભાવી માણસ છે નગીનભાઈ.
નગીનભાઈ, એમનું પણ જે કામ છે એ અદ્ભુત છે. બહુ નાનો માણસ છે પણ ખરેખર દિલથી બહુ મોટો માણસ છે. કોઈ પણ અજાણી લાશ હોય, કપાયેલી લાશ હોય, કોહવાયેલી લાશ હોય, વિના સંકોચે અડધી રાતે એ પોતે જઈ એની અંતિમ વિધિ સુધી બધું ક્રિયાઓ એ પોતે કરે, ઘણા વર્ષોથી કરે. એટલે એમને પણ આપણે જેટલા તાલીઓથી વધારીએ એટલા ઓછું છે. એ વ્યક્તિને પણ એટલી સમાજમાં ઓળખ ના હોય તો આજે એ બધા જે ત્રણેય આપણા મહાનુભાવ વ્યક્તિઓ છે એમને સમાજ પણ ઓળખે અને એમને એટલું માન સન્માન મળે એવી જ અમારી આજે નમ્ર પેલી છે, અપીલ છે આખા વિરમગામને. આ ત્રણેય મહાનુભાવો હસ્તક આજે અમે ગિફ્ટ વિતરણનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. તો સર્વે વિરમગામના આપણા ભાગ્યોદય શરાફી સહકારી મંડળીના સભાસદોને એનો લાભ લેવા વિનંતી છે. જય હિન્દ. શકે છે એમને ઊભા થઈ શકે છે દાદા? બીજી એક હવે બધા
એક આમ બાથરૂમ
આ ટ્રોલી બેગ પણ છે, એ લીધી? લીધું એમનું પાસ?
હા, લીધો.
બોલો, મજામાં?
પાછળ કોઈ મારેલો બીજા કોઈ
આ ટેબલ આ બાજુ કર. બીજી બીજા મહિને પૂરી કરી નાખ. બીજા મહિને બીજી પૂરી કરી નાખ.
સાડા બાર વાગ્યા લગી, સાડા બાર.
એ તો પછી હવે આ બે દિવસ નહીં, આ તો જેને
વહેલા જાગી ગયા અને બધાને મળવાનું તો છે. આજે
નોંધાઈ ગયો એ બાથરૂમ છે એટલે કઈ આપે છે આમાં.
હા, મળશે મળશે, બે મહિના પછી આવશો તો મળશે, પણ અત્યારે પહેલા વિધિ કરવી હોત તો આપણે
એક એક આપો. ત્રણ વાગ્યા પછી કોઈ પૂછે તો ત્રણ વાગ્યા પછી રૂટીન કામ. આવી ખુરશી તો લાવ પબ્લિક માટે.
તમારી ડાયરી બે ડાયરી નહીં.
અચ્છા,
ઉપર ભર્યું છે ને બધું?
ઉપર ફૂલ સ્ટોક. બે ઉપરનું બધું, ઉપરનું નહીં. ઉપર બધા વાયર ને વાયર બધું લપડે. લાઈટ નહીં.
ના, એક મિનિટ.